નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel R A voice ગુજરાતીમાં. ભારતીય સનાતન ધર્મમાં અઠવાડિયાના દરેક દિવસ કોઈને કોઈ દેવી દેવતા સાથે સંબંધ માનવામાં આવે છે. શુક્રવારનો દિવસ એમાં લક્ષ્મી અને શુક્રદેવને સમર્પિત માનવામાં આવે છે. એવું કહેવાય છે કે શુક્રવારે દેવી લક્ષ્મીની સંપૂર્ણ વિધિ વિધાન શ્રદ્ધા સાથે પૂજા પાઠ કરવામાં આવે તો માતા પ્રસન્ન થાય છે. માં લક્ષ્મીજી પ્રસન્ન થવાથી પોતાના સાચા ભક્તોની તમામ મનોકામનાઓ પૂર્ણ કરી તે ભક્તોની ધન સંપત્તિમાં વધારો થાય છે. બીજી બાજુ શુક્રદેવની કૃપાથી જીવનમાં સુખ અને સુંદરતાનો સંચાર થાય છે. માં લક્ષ્મીજીને અને શુકદેવને રીઝવવા કેટલાક ખાસ ઉપાય કરવામાં આવે છે. આવા ઉપાયો કરવાથી માં લક્ષ્મીજી અને શુકદેવ પ્રસન્ન થાય છે. વિષ્ણુ ભગવાનની પૂજા કરો. તમે સવાર સાંજમાં લક્ષ્મીની પૂજા કરવા બેસો તો ધ્યાન રાખો કે માં લક્ષ્મીજીની મૂર્તિ ભગવાન વિષ્ણુની મૂર્તિ સાથે રાખવી જોઈએ. જો દેવી અને દેવતાને સાથે સ્થાન આપીને પૂજા નહીં કરો તો યાદ રાખો કે જે તમે પૂજા કરો છો તે પૂજાનું પૂરતું ફળ મળતું નથી અને કામ બગડવા લાગે છે. માં લક્ષ્મીજીની પૂજા કરતી વખતે ભગવાન વિષ્ણુની મૂર્તિ સાથે રાખવી જોઈએ. સફેદ કપડાં પહેરો. શાસ્ત્રીઓ અનુસાર શુક્રવારને સફેદ રંગ સાથે સંબંધિત માનવામાં આવે છે. તેથી આ દિવસે શક્ય હોય ત્યાં સુધી મહત્તમ સફેદ રંગના કપડાં અને સફેદ રંગની જ વસ્તુઓનો ઉપયોગ કરવો જોઈએ. આ દિવસે સફેદ વસ્ત્રો પહેરીને પૂજા કરવાનું વિશેષ મહત્વ છે. માન્યતા અનુસાર સુખ અને સુંદરતાના સ્વામી માતા લક્ષ્મી અને શુક્રદેવ ક્યારે ગંદકીમાં રહેવા ઈચ્છતા નથી. તેથી આજે તમારા ઘરની સ્વચ્છતા પર પણ વિશેષ ધ્યાન આપો અને તમારી આસપાસના વાતાવરણને શુદ્ધ રાખો. ઉપવાસ દરમિયાન દાનનો મહિમા. ઘરધંધામાં સુખ શાંતિ અને સમૃદ્ધિ માટે એટલે કે માં લક્ષ્મીજીની કૃપા પરિવાર પર બનાવી રાખવા માટે તમારે શુક્રવારે અવશ્ય વ્રત કરવું જોઈએ. આ દિવસે વ્રતની સાથે દૂધ, ચોખા, ખાંડ, લોટ કે દહીં જેવી સફેદ વસ્તુઓનું દાન પણ કરવું જોઈએ. આવી સફેદ વસ્તુઓનું નું કરવાથી ઘરમાં માં લક્ષ્મીનો વાસ થાય છે તેમજ ઘરમાં અખૂટ ધનની પ્રાપ્તિ થાય છે. તમે પણ પૈસાની તંગીથી પરેશાન હો તો તમારે શુક્રવારે માં લક્ષ્મીજીનું વ્રત કરવું જોઈએ. તેની સાથે શક્તિ તેટલી ભક્તિ સાથે પુણ્ય કરવું જોઈએ. આ દિવસે ગાયને રોટલી અને કીડીઓને લોટ ખવડાવવાથી પુણ્યમાં અગ્રેસર થાય છે. શુક્રવારના દિવસે થાય તેટલી સફેદ વસ્તુઓનું દાન કરવું જોઈએ.
શુક્રવારના દિવસે આવા ઉપાયો કરવામાં આવે તો ઘરમાં લક્ષ્મીનો વાસ થાય છે અને ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ તેમજ અખૂટ ધનની પ્રાપ્તિ થાય છે. તેમજ લક્ષ્મીજીના આશીર્વાદ હંમેશા આપણા પર બની રહે છે. જો આ વિડીયોમાં આપવામાં આવેલી માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક જરૂરથી કરો તેમજ કોમેન્ટ બોક્સમાં જય જય લક્ષ્મી માતાય નમઃ, જય જય બજરંગ બલી જરૂરથી લખજો. ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો. અમારી માતા લક્ષ્મીજીને પ્રાર્થના કે તેમની કૃપા હંમેશા તમારા પરિવાર પર બની રહે. વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.